શું કરો તમે?
અરે ભાઈ, આજે યોગા ડે છે, ખબર નહીં તને?
મને તો ખબર છે, પણ એક દિવસ યોગા કરવાથી થોડી તમારું શરીર હરખું થઈ જવાનું.
યોગા ડે ના દિવસે તો યોગા કરવાના જ. હવે ડિસ્ટર્બ ના કરતી. તે કર્યા?
હા કરો કરો ને, જાઓ ને.
તે કર્યા કે ના કર્યા?
મારા કઈ નહીં કરવા, મારું શરીર નહીં તમારા જેવું ગોદડા જેવું.
સારું.
આ શું કરો તમે ફરી?
એટલે ડિસ્ટર્બ શું લેવા કરું? સૂર્ય નમસ્કાર કરું છું.
સૂર્ય ક્યાં છે?
અરે બહાર વાતાવરણ તો જો સૂર્ય નહીં દેખાતો તો ઘરમાંથી કરું છું.
તો આ સૂર્ય નમસ્કાર કહેવાય, ઊભા ઊભા કરવું પડે અને એના માટે બાર સ્ટેપ છે. આ એક જ સ્ટેપ નહીં આમ. અને
અલ્લા, સૂર્યને નમસ્કાર કરું છું હું.
સૂર્ય નમસ્કારમાં આવી રીતે ના હોય, પણ હા એક રીત હોય યોગા કરવાની યાર. અને આ પેન્ટ પહેરીને કોણ યોગા કરે યાર?
હવે પેન્ટ ઉપર આવી જો, યોગા કરવા મહત્વના છે, પેન્ટ ઉપર નહીં જવાનું તારે.
એની માટે ટ્રેક જોઈએ તો આપણને કમ્ફર્ટેબલ ફીલ થાય.
નહીં નહીં, સૂર્ય નમસ્કાર નહીં કરવા મારે. ઓકે, હવે પ્રાણાયામ કરું છું. હવે મને ડિસ્ટર્બ ના કરતી પ્લીઝ.
આ પ્રાણાયામ છે, આ પ્રાણાયામ કહેવાય.
તો શું છે આ પ્રાણ ના કહેવાય?
અહીંથી ઊભા થઈ જાઓ ને તો કોક તમને યોગા કરતા જોશે ને તો તમને મારી બેસે.
એટલે એવું મેં શું કર્યું મને મારી બે છે?
પણ આને બટરફ્લાય કહેવાય.
અરે જે કહેવાય એ પણ કરું છું ને હું. મહત્વનું શું છે કે યોગા થાય છે ઘરમાં આજે, થવા જોઈએ.
બીજી કોઈ કસરત કરો ને આના કરતા, બીજા કોઈ યોગ કરો.
ઓકે ઓકે, વજ્રાસન કરું છું, બરાબર. એમાં તો બોલતી જ નહીં ખોટું છે.
પાક્કું. આ વજ્રાસન હતું તમારું?
તો શું છે?
આના વજ્રાસન ના કહેવાય.
તો એટલે વજ્રાસન એટલે વળેલું.
વજ્રાસનમાં બેહવાનું આવે તો તમે આ કેમ નાગણ બનીને ફેણ કાઢો છો?
તો મને આ મને લાગે રાતે મેં રીલ જોઈ હતી કે કાલે યોગાસન છે, તો અરે યોગાસન ક્યાં, કાલે યોગા ડે છે તો યોગાસન કરવાના. એટલે મને લાગે છે આ બધું બધું ખોટું શીખવાડ્યું આને વિડીયો વાળા.
તો સાચા વિડીયો તો જુઓ યાર તમે.
આ રીલોમાં છે ને બધું બધું.
પણ તમે શું લેવા કરો છો?
અરે પણ
કેવા હતા કે કરો એમ?
એટલે મજાક કરી આ વિડીયોમાં જોઈને મેં કર્યું ને, એને મજાક કરી નાખી.
તે ભાઈ તો મજાક જ કરતો હશે, પણ તમારા બુદ્ધિ ના હોય તો બીજા શું કરો? કરો હવે તમારી રીતે બીજી કોઈ કસરત સારી એવી યાદ હોય તો. કશું જિંદગીમાં શીખ્યા જ નહીં. શું થયું તમને?
પેલું શું કહેવાય, શ્વાસ કાઢવાનો અંદરના.
એ તમે સવાસન કરો છો?
મને શું ખબર એ કર્યું તેના કેવું જે આવડતું હોય કર.
તમારે તો બધાના મુદ્દા લેવાના, એટલે હું બી લઉં ને કે બીજું કઈ કરતા હતા? આ માણસ તો એવું કરે છે ને કોક ગભરાઈ જાય. મને તેમ થયું કે હું થયું, ફેફસા ફાટી જાય આવી રીતે.
અરે કસ એટલે મુયા ફાટી જાય તો
તમે યોગ નહીં કરો, મારા દવાખાના ધક્કા નહીં ખાવા, અહીંયાથી જાઓ. નહીં આપણે યોગા દિવસ મનાવો. મને એટેક આવી મારો છેલ્લો દિવસ થઈ જશે.
બધા હરખા મળ્યા છે ઘરમાં. હવે તો ફોનમાં હારા હાચું નહીં શીખવાડતા. બોલો,
જાવ ને અહીંયાથી. માથું તે બાપ, આ માણસ તો મૂળ ભાગી નાખ્યો.
બે રે તું પી ચા પી શાંતિથી.
હવે હવે દાડો બગાડ્યો મારો.
અરે તું કેમ અંદર આવીને બેહી ગઈ? બધા બહાર બેઠા તા ને.
પણ હું તો અલગ ફરવા આવી છું, હું ક્યાં તમારા લોકો જોડે ફરવા આવી છું? અને તમારા ભાઈબંધ તો જુઓ કરે છે એ મારા જોડે.
કેમ, શું કર્યું એને?
અરે આજે આજે આપણે આયા ત્યારે ગાડીમાં આયા તો કે ના, મારા છે ને બારી વાળી જ સીટ આપો, મને બારી વાળી જ સીટ આપો. તો મારા ના બેહવું હોય, એને એકલો ફરવા આવ્યો છે.
પણ એ રોડ જેવો છે, એને મૂક ને તું.
અરે બધી વસ્તુમાં આજ સવારે આપણે જમવા બેઠા તો એને સેવ ટામેટાનું શાક પૂછ્યા વગર મંગાવી દીધું, ચલો મંગાવી દીધું. તો મારા દાળ ફ્રાય જીરા રાઈસ ખાવાનું મેં કીધું કે મંગાવીએ, તો કે ના, અમને કોઈને ભૂખ જ નહીં, તો એકલો ફરવા આવ્યો છે, અમે ફરવા નહીં આવ્યા?
અરે તને ભાવતું હોય તાર મંગાઈ દેવાનું, હું બેઠો છું ને, એના પૈસા આલવાના છે.
કે મારે કે મામાને નહીં ખાવું, કે અમને નહીં ભાવતું આમ તેમ. એટલે એ હવે હવે એના જોડે મારા કોઈ દિવસ આવવું નહીં. આ તો એમ કહીએ ને કે હેડો અહીંયા જવાનું છે, હેડો જઈએ આપણે, આ જગ્યા સારી છે જોવાની, તો કે ના, ત્યાં તો હું જવાનું. તો બધું તમારે જ નક્કી કરવું હોય તો પછી શું લેવા મારા જોડે આવો, તમે એકલા આવી જાઓ ને.
અરે હારો હાવ રોડે જેવો છે. હમણાં શું કે ખબર છે કે કરણભાઈ એમ કહ્યું કે કરણભાઈ વાળો રૂમ કે એમને અપાઈ દો ને કે એ સારો છે.
કેમ?
હા, એવું કેતો હતો હમણાં પેલો.
તો તમે બોલી નહીં શકતા? જીભ નહીં મારા આગળ તો આટલી મોટી જીભ ચાલે છે તમારી.
અરે પણ મને તો એમ કે જે રૂમ હોય એવા આપડે તો ખાઈ પીને ઊંઘવું જ છે ને યાર.
તો આપણે રૂમના પાંચસો રૂપિયા વધારે આપ્યા છે એના કરતા, એટલે આપણને આ રૂમ મળ્યો છે, અને એને ઓછા આપ્યા છે.
અરે હા, પણ એને છે ને બુદ્ધો જ નહીં, કાયમ ના એના ટંટા.
પણ તમે શું લેવા જોડે એને કહીને જ જઈએ, એટલે એને કહેવાનું એવું કેવું જોડે ને જોડે લટકાવો જરૂરી છે એને? હેડો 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 હેડો.
પાછું પાછું જે કરીએ ને એ કરવાનું જ એને.
અરે જવા દો ને, બે એવા છે. આપણે એમ કહીએ ને કે આજે તો અમારે આ કરવું છે, અમે
ના પણ હવે છે ને આપણે એકલા જ આવવાનું, પછી તારે એમ નહીં કહેવાનું કે ના મજા નહીં આવતી આમ તેમ.
તમે તમે એમ કહેશો કે એકલા મજા નહીં આવે એમ કરીને ફોન કરીને ભાઈ બોલાવી લો, પછી આપણે તો શું કહેવાનું? પાછા પાછા આપણને એમ કે કે તમે તો ગયા તો અમને કીધું એ નહીં. કેવું કહીએ? હરખી રીતે આવતા હોય, રહેતા હોય તો કોક કે. અને આ તો દરેક વખતે ઘરમાંથી કશું વસ્તુ ના બનાવી લાવો, પછી આપણને ભાભી તમે શું બનાવી લાયા, તમે થેપલા બનાવી લાયા, તમે પૂરીઓ બનાવી લાયા, તો હું તો શું કામ વાળી છું તેના એના માટે બધું બનાવી લાવું, ના બનાવી લાવવા એવો. એટલે આજ પછી છે ને જોડે લઈને નહીં આવવાનું. અને અને કાલે
અરે હું પોતે જ મને એમ થઈ ગયું કે હવે મારે છે ને આ રીતે ટ્રીપ કરવી જ નહીં.
અને કાલે આપણે ઘેર જ, મારે રહેવું જ નહીં ને અહીંયા.
ફરવા આયા તા અહીંયા આગળ, મને એમ કે શાંતિ થશે મગજને, તો એ તો ડબલ અશાંતિ કરી નાખી બધા ભેગા થઈ.
મારા કાલે ઘેર જવું છે, મારા ઓના જોડે નહીં, ના એના જોડે ફરાય જ નહીં ને, રોજ આના કકળાટ હોય, મારે નહીં નહીં ફરાય.
અને એવું લાગે છે ને કે હવે ઘેર જઈને શાંતિ થશે, તો એ શું લેવા આયા તા એવું થઈ ગયું મને તો.
તમે લઈને આયા હતા તમારા જોડે ને જોડે ભાઈબંધને, એમાં બધું આખું બગાડ્યું.
અરે કઈ નહીં કહેવાનું, નહીં જવાનું ફરી.
પણ તમે જ બધા ગામના હંપેતરું આલી આવો છો, હેડો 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 કરી.
લેડ હવે બહાર ખાવા.
નહીં ખાવું, મારા રૂમમાં મંગાવી દઉં છું હું, દાળ ફ્રાય જીરા રાઈસ જ મંગાવ્યા છે, એ બી લખી લો છો. હા, એને ખબર પડે હું કોણ છું.
ઓય, હાશ.
શું થયું?
પગ મચકોડાઈ ગયો ભાઈ.
એવો કેમ ન મચકાઈ ગયો?
હવે બધું પૂછી લે તું. ચાલતો ચાલતો આવતો હતો ને પગ આમ થઈ ગયો.
હા, પગ આમ એક્ટિવાને કિક મારીને થયો છે. જે રિયા ભાભીની એક્ટિવાને કીકો મારતા હતા ને, મેં તમને જોયા.
અરે પણ એ કીકો મારતા હતા બિચારા, પાણીમાં કે પડ્યું તું ને એક્ટિવા તો બગડ્યું, અને એમને સામું જોયું, મને ખબર પડી ગઈ કે ભાઈ હા એમનું એક્ટિવા બંધ છે, હું લાવો કીક મારી આપું.
એમને હામું જોયું એટલે તમે દોડતા દોડતા કીકો મારવા પહોંચી ગયા. જો એમને કીધું હોત ને તો તો તમે નવું એક્ટિવા લઈ આપત. અને એનો ધણી નતો ઘેર?
એ ખબર નહીં હવે હતો કે નતો, પણ એમને જેમ એ રીતે સામું જોયું ને મેં કીધું
હા, ત્યાં જ તમે પીગળી જાવ છો. હામું જોવો ને ઘેલા થઈને ઉપડી જાવ છો દોડમ દોડ.
ભાઈ જો મારાથી છે ને કોઈની તકલીફ જોવાતી નહીં, મને એમ થાય કે મારી આગળ કોઈને દુઃખ પડે ને એટલે પહોંચી જ જવાનું.
હો, હા, તો મેં તમને હમણાં બપોરે કીધું કે દૂધ લઈ આવો તો કેમ ના ગયા? મેં કીધું કે મને સખત માથું દુખાય છે, મારે ચા પીવી પડશે, તમે દૂધ લઈ આવો, તો ના ગયા. કેમ મારું દુઃખ નહીં જોવાતું? હું જાનવર છું?
અરે એવું થોડી હોય ગાડી, તારા માટે જવું તું મારે, પણ હું થોડો કામમાં હતો તો
કયા કામમાં હતા? ફોનમાં રીલો જોતા હતા તમે બેઠા બેઠા.
એવું હતું. ના ભાઈ ના, હવે કંઈક જોતો હોય કામનું યાર. તું છે ને મને પગ
પણ આ માણસ રિયા ભાભીને જોવો ને એટલે આમ દિલમાં એવા એમના ફુગ્ગા. કેમ હસો છો તમે?
ક્યાં હશો?
શું નકટા થઈને હસો છો? મેં તમને જોયા, શરમે નહીં આવતી.
ના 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 ના, હસ્યો નહીં,
આ અડધી ઉંમરે નીકળ્યા છે ને, જે અડધી ઉંમરે જે તમે લફડા કરવા નીકળ્યા છો ને થોડા,
હસ્યો નહીં, હસ્યો નહીં. શેના લફડા શું બોલું છું તું? હાય હાય હાય, કેવા શબ્દો કાઢે તું.
હા તમે કરી શકો, અમે બોલી નાખીએ.
મેં શું કરી લીધું ભાઈ? કઈ કર્યું જ નહીં મેં હજી.
પણ એક્ટિવાની કીકો તો જે રીતે મારી દેતા ને એવું થયું મને કે આ પગ લબડી પડવાનો છે આમ.
અરે ભાઈ મને એમ ક
અને પાછા કે થશે થશે, નહીં થાય તો હું મૂકી આવું. કેમ એનો ધણી નહીં એ બધું કામ કરવા માટે?
અરે એ માણસ નવરો ના હોય તો સોસાયટી વાળા શું કરશે?
હા, સોસાયટી વાળા નહીં, તમે એકલા જ, બાકી બીજું કોઈ નતું. અને તમારા લખણ એવા છે ને, કોક દાડો એનો ઘરવાળો આવી જશે ને તો તમને એવો મારવાનો છે, એવો મારવાનો છે ને. અને હું ફોન કરીને કહેવાની છું કે આ તમારા વાળીને છે ને ઘરમાં રાખો.
કોઈના ઘરમાં ઝઘડા ના કરાવાય, ઝઘડા ના કરાવાય, થોડું સભ્યતામાં રહે.
હવે તમે તમારું જુઓ ને,
એમનું એક્ટિવા ચાલુ કરી આલું છું ને તું શું ક્યાંની ક્યાં વાત લઈ જાઉં છું?
પણ તમારે નહીં કરવાનું.
કોકની લાગણી તો સમજ.
શું લાગણી તો સમજ, એટલે કઈ લાગણીઓ?
એટલે ચાલુ એક્ટિવા કર.
આ લાગણીઓ બધી બધી મને ખબર છે કઈ લાગણીઓ ત્યાં છે.
બાપા શું કેવું, મને તો ફસાણો છું હું, બરાબર ફસાણો.
કોઈ ફસાયું નહીં, કોણ ફસાયું છે ને બધાને બધી ખબર છે. હું ફસાઈ છું, મને ખબર હોત કે તમારે લફડું છે ને તો હું આવત જ નહીં.
એ લફડું, આને લફડું કહેવાય? કીક મારી આલી ને એક્ટિવા ચાલુ કરી આલ્યું.
હા તો કહેવાય જ ને, કેમ ના કહેવાય?
લફડું કર્યું જ નહીં હજી તો મેં.
હા, એટલે હજી કર્યું નહીં, કરવાનું છે મારા લફડું.
અરે એમ નહીં કરવા, કર્યું જ નહીં હજી મેં, કરવાનું એ ના હોય, શું લેવા કરવું પડે?
અરે હજી તો મેં લફડું કર્યું જ નહીં, હજી તો હું ચાર પાંચ લગ્ન કરું એ જો એમ ને.
ભગવાને મને આટલું રૂપાળું બૈરું આપ્યું છે તો મારે શું લેવા બહાર ધ્યાન આપવું પડે?
બસ એ જ નહીં સમજણ પડતી કે કેમ બહાર ધ્યાન આપવું પડે તમારે, અને એ એનામાં શું ડોકરી નામ ધ્યાન આપતા હશો? હા, સહન ના થયું.
પ્લીઝ.
રિયા ભાભીને કંઈક બોલી એટલે સહન ના થાય ને.
પણ તું ડોકરી કહું એ એ ભાભી મારા ક્લાસમાં હતા, હું તો રિયા કહું છું એને, તું કેવી વાત ડોકરી કહું છું, દુઃખ ના થાય?
કેવા કેવા કેવા? તો તમારે દુઃખ કરવાની કોઈ જરૂર નહીં. અને ઉપડી જજો અહીંયાથી, દાંત ચડે છે મને તમારી ઉપર, શરમ આવે છે. સોસાયટી વાળા બધા વાતો કરતા હોય છે કે આ ભાઈ કેવો ગેલો થઈને પેલી પાછળ પડી રહેશે પેલીના.
તું
શું હસી રહ્યા છે?
મને પગ દુખે છે.
અને પ્રેમમાં તો પગ ભાગીને આયા છે.
આ કોકની સેવામાં પગની ક્યાં વાત છે, હાથ તૂટે પગ.
હા, રિયા ભાભી માટે તો હું જીવ આપી દઉં, સહન નહીં થતું.
મને પગ દુખે છે, પ્લીઝ મને માથું ના ચડાય.
હા, અમે માથું ચડાઈએ એ વાતો કરો ને તો તમારા માથું હરખું થઈ જાય નહીં? જુઓ તો આ નકટા માણસ, જાઓ હવે એના ઘરે જ જતા આવો. જુઓ તો આ માણસ ખુશ થાય છે અડધી ઉંમરે.